તો કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં હશો ને? આજના આપણા નાના ચકડા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું દિલથી. તો ગાઈસ, આજે આપણે જવાનું છે માર્કેટ તરફ. માર્કેટ તરફ જવાનું છે આપણે કપડાં જોવા માટે, નવરાત્રિના ગરબા માટે. તો ગાઈસ, હવે નવરાત્રિ તો આવતા રવિવારે ચાલુ થવાની છે, સ્ટાર્ટ થવાની છે. આપણે મેં વિચાર્યું તો કે હમણાંથી કપડાં જોઈએ, કારણ કે પછી ને બહુ બધો ભાવ વધી જાય છે. એના કારણથી આપણે આજે જવાનું છે અને ત્યાં જઈને આપણે સારા સારા કપડાં જોવાના છીએ. તમને બધાને એમ હશે કે હું ખાંસી કેમ? તો ગાઈસ, અમે સોપારી ખાધી છે, એના કારણથી મને ખાંસી આવે છે, કારણ કે થોડું મૂડ રહે એના. તો ગાઈસ, બધા લોકોને એમ લાગે છે કે આમ લાઈક કરવાથી આ લોકોનું સ્ટેટસ ઊંચું થઈ જશે. તો ગાઈસ, એવું કાંઈ હોતું નથી. અને પહેલાં તો એક વાત કહેવાની કે મતલબ કે જેને બી આગળ આવવું હોય તો આપણા ઠાકોરભાઈનો સપોર્ટ તો જોવે જોવે જોવે, 101%. કેમ કે ઠાકોરના સપોર્ટ વગર તો કંઈ થતું નથી. તો ગાઈસ, તમે મને સપોર્ટ કરો અને સારી કોમેન્ટ કરો અને આપણા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આપણે પૂરા વિડીયો સાથે તમારે જોડાઈ રહેવાનું, કોઈને ક્યાં જવાનું નથી. તો ચાલો હવે. જ્યાં હું વિડીયો અહીંયા સ્ટાર્ટ કર્યો તો નાના નાના છોકરાનો અવાજ આવે છે. તો હું તમને બતાવું કે હું જે સોસાયટીમાં રહું છું એ છોકરાઓ કેવા મસ્ત મજાના મસ્તી કરે છે, દડો રમે છે. અને આપણે બસ મતલબ માર્કેટ તરફ જવાનું છે, થોડીક વારમાં આપણે જાવું. તો તમે વિડીયો સાથે બના રહો અને હું તમને બતાવું કે કઈ ગાયબનો બધો અમારો બગીચો છે અને કેવું કેવું ફરવાનું છે. તો ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા જો સામે છોકરાઓ દડા રમે છે. તો તમે જોઈ શકો છો આપણે આ બગીચો છે, આવા ઝાડ છે. જો અહીંયા તો બહુ મસ્ત રીલ શૂટ કરવી હોય ને તો આપણે સરસ સરસ રીલ શૂટ થાય છે. જો આ ફૂલડા કેવા મસ્ત મજાના છે, જો આ ઝાડ કેવા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના છે. તમે જોઈ શકો આ બધા જાતન લઈને છોકરાઓ આવી ગયા છે રમવા માટે. તમે આ જોઈ શકો છો પાછળનું જે લોકેશન છે આપણે સોસાયટીનું, આ જુઓ. તો બસ ફાઇનલી હવે આપણે આ ગેટે થઈને જવાનું છે. તો હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો આ ઉપરની બધી સોલી છે, આપણે જે ખાવાના આવે ને એને શું કહેવાય, ખજૂર. આ ખજૂરના બધા નાના નાના ઝાડ છે. જો હવે ખજૂર આવવાની ચાલુ થઈ ગઈ છે. તો આપણે હવે જવાનું છે માર્કેટ તરફ.
જઈને આવવાના.
તો ગાઈસ, જો છોકરા હવે રમી રહ્યા છે, નીકળી રહ્યા છે એમના એમના પલ્સર લઈ. નાના છોકરાઓને તો ગાઈસ છે ને, આમાં તો પલ્સર જ ગણાય છે. ને અમારા જે જાનકી મેડમ છે, સામે જોઈ રહ્યા છે. હાય કરો જાનકી. જાનકી બી હાય કરી લીધું છે ને બસ હવે આપણે જવું છે. તો જોઈ શકો છો, તો આપણી હવે હાઈવે રોડે ચડી ગયા છે, માર્કેટ તરફ જઈ રહ્યા છે. અને બહુ બધું તાપ છે, એના કારણથી તો બધા જાતનો જઈ રહ્યા છે. આપણે કોઈની પરવા નથી, કારણ કે આપણે બ્લોગ બનાવો બનાવો બનાવો. તો ગાઈસ, તમે આ વિડીયો સાથે જોડાઈ રહ્યો ને આપણી માર્કેટમાં જઈ અને હું તમને બતાવીશ.
प्लेन साड़ी तो नहीं लीजिएगा ना फिर पहनने के लिए?
કેટલાના પૂછ તો ખરી.
140. હા, 900 રૂપિયાની છે.
900 રૂપિયા લઈ લડો.
આખી ભરેલી છે ને મેમ, પ્લેન સાડી નથી.
જાની. લેવાનું તાર?
ઝોલા મળશે, દોરી મળશે.
ભાઈ તો ઓછા લેશે ને ઘણા, ચિંતા ન કરો.
ઓછા કહો.
ને મોટાડી ને મોટો.
એ લેવું લઈ લો. દીવડા ને બધું લઈ લો.
30 में नहीं दोगे?
ના ના, પહેરતી નહીં હું તો એવા.
તો ગાઈસ, જો આપણે માર્કેટ ઘૂમી લીધી છે ને બસ હવે આપણે ઘર તરફ જવાનું છે ને બહુ બધી ગરમી હતી, તો હવે આપણે ઘરે જવાનું. 3 વાગી જશે ને ટાઈમ થઈ ગયો અને આપણો 6 વાગે વિડીયો અપલોડ થઈ જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં અને સારી સારી કોમેન્ટ કરો. તો જય માતાજી. તો ગાઈસ, બસ આપણે ઠંડુ પી લીધું છે અને હવે આપણે ઘેર જવાનું છે. તો જય માતાજી. બધા.